હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે lab technician ના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આજે પ્રેક્ટિસ કરવાની છે જે રાસાયણિક ક્રિયાશીલતા છે, જે આપણો ટોપિક છે ઓર્ગેનિકનો, એના પચીસ એમસીક્યુની વાત કરવાની છે. પ્રેક્ટિસ ટેસ્ટમાંથી જ લીધા છે, પરંતુ એનો એક એક એમસીક્યુ એક એક કોન્સેપ્ટ ધરાવે છે, બરાબર? તો પહેલાં તો હું કહું કે જો તમે વિડીયો જોયો ના હોય કેમિકલ રિએક્ટિવિટી એટલે કે રાસાયણિક ક્રિયાશીલતાનો પાર્ટ વન અને પાર્ટ ટુ, આ બંને જો તમે જોયા ના હોય તો એકવાર તમે જોઈ લેજો, બરાબર? એના સિવાય અહીંયા કંઈ પણ ખબર નહીં પડે. અને એમસીક્યુ કરતી વખતે તમારે ધ્યાન રાખવાનું છે કે તમે પણ જવાબને વિચારો, બરાબર? ખબર છે જવાબ આપેલા છે, પહેલાં આ ટેસ્ટ લઈ ચૂક્યા છીએ, પરંતુ તમે વિચારી શકો છો જેમ હું વિચારું છું એમ. કારણ કે અહીંયા જે આ જે ટોપિક છે lab technician નો, એ થિયરી બેઝ નથી. એવું નથી કે થિયરી યાદ કરી છે તો આવડી જ જશે. બાકીના બધા ટોપિકમાં એવું હતું કે તમને જેટલી થિયરી આવડતી હોય એ પ્રમાણે તમે ફટાફટ, આપણે જેમ ઇતિહાસના ક્વેશ્ચન કરતા હોઈએ અથવા જે પણ થિયરી બેઝ ચેપ્ટરના થિયરી બેઝ સબ્જેક્ટના જે પણ એમસીક્યુ કરતા હોઈએ એમ આપણે જવાબ લખી શકીએ કંઈ પણ વિચાર્યા વગર, બરાબર? જો આપણને યાદ છે તો જવાબ ટીક કરી શકશું, નથી યાદ તો છોડવો પડશે પ્રશ્ન, બરાબર? પરંતુ આ જે ચેપ્ટર છે એની એક ખાસિયત છે કે આ ઓર્ગેનિકનું REASONING કહું છું હું આને, કારણ કે આમાં તમારે વિચાર કરવો જ પડે. અને બીજા જે થિયરી બેઝ ચેપ્ટર છે એમાં કદાચ ક્વેશ્ચન આગો પાછો થઈ શકે કે આપણે જેટલું વાંચ્યું હતું એના બહાર કદાચ એની વધારે ડિટેલમાં અથવા કોઈક બીજી ડિટેલ પૂછી કાઢી, આપણે વાંચ્યું હતું શું ને ક્વેશ્ચન શું આવ્યો. પરંતુ અહીંયા ગમે તેવો ક્વેશ્ચન આવે, બહુ બહુ તો સ્થિરતાનો જ ક્વેશ્ચન આવવાનો છે, પણ તમારા કોન્સેપ્ટ સારા હશે તો તમે એને કરી શકશો, બરાબર? એટલે કે આ જે ચેપ્ટર છે એને સમજવા જેવું, સમજવાનું વધારે છે ગોખ્યા કરતાં, બરાબર? એટલે થોડું ટફ ચેપ્ટર ટફ ચેપ્ટર પણ કહી શકાય. આમ તો ટફ નથી, મેં સારી રીતે સમજાવ્યું છે, તમને સમજણ પડી જશે. અને તમે જો પ્રેક્ટિસ ટેસ્ટ અને જે પણ મેં ક્વેશ્ચન કરાવ્યા હતા એ બધા જો કર્યા હોય તો એટલું સારી રીતે આવડી જાય આ ચેપ્ટર. અને ખાલી ધ્યાન રાખવાનું હોય છે કે કયા પ્રકારનો કોન્સેપ્ટ ક્યારે લગાડવાનો, બરાબર? એટલો ખ્યાલ આવી જાય તો આ ચેપ્ટર તમારું સારું થઈ જાય. અને આ જે ચેપ્ટર છે એ આમ તો કટ ઓફ ડિસાઇડ કહેવાય, કટ ઓફ ડિસાઇડિંગ ચેપ્ટર કહેવાય, કારણ કે બધા ચેપ્ટર ગોખી કાઢેલા હોય બધાએ, બધા ચેપ્ટર છેલ્લા દિવસે પણ યાદ કરી શકાય, મતલબ છેલ્લા મહિનામાં પણ કે હા તારીખ હવે જાહેર થઈને જે પણ પાછળથી તૈયાર કરનારા વિદ્યાર્થી મિત્રો હોય કે ભાઈ પછી કરીશું, તારીખ જાહેર થાય ત્યારે આપણે ચેપ્ટરને તૈયાર કરીશું, તો હવે વિદ્યાર્થી મિત્રો બીજા બધા ચેપ્ટરનો લાભ લઈ શકે કે આ થિયરી બેઝ ચેપ્ટર છે, પરંતુ આ ચેપ્ટરનો ના લઈ શકે, કારણ કે આ ચેપ્ટરમાં જો તમે ક્વેશ્ચન સોલ્વ નથી કર્યા તો ચેપ્ટર નકામું થઈ ગયું, ગમે તેટલી થિયરી સમજ્યા હોય, વાંચી હોય, બરાબર? એટલે ક્વેશ્ચન પ્રેક્ટિસ આ ચેપ્ટર માટે ખાસ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? તો ચર્ચા કરીએ. અહીંયા ખાસ પ્રેઝન્ટ રહેજો, બરાબર? કારણ કે એક એક ક્વેશ્ચનમાં એક એક કોન્સેપ્ટ છુપાયેલો છે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ. પ્રથમ ક્વેશ્ચન છે કે પ્રેરક અસર માટે ખોટું વિધાન ઓળખો. ખોટું વિધાન શોધવાનું છે પ્રેરક અસર માટે. તો પહેલા ઓપ્શનમાં છે કે નિર્બળ અસર છે, તો આ નિર્બળ અસર છે, આ સાચું વિધાન છે. પછી છે અંતરના સમપ્રમાણમાં હોય છે, આ ખોટું વિધાન છે. અંતરના સમપ્રમાણમાં નથી હોતી, અંતરના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, બરાબર? એવું લખ્યું હતું કે ઇન્ડેક ઇન્ડક્ટિવ ઇફેક્ટ ચલે છે વન અપોન ડિસ્ટન્સ, બરાબર? પછી છે ઇલેક્ટ્રોન નેગેટિવિટીના કારણે ઉદ્ભવે છે, તો હા, આમાં ઇલેક્ટ્રોન આણ્વીય કક્ષા બદલતા નથી, તો આ પણ સાચું વિધાન છે. તો ખોટું વિધાન એટલે કે અંતરના સમપ્રમાણમાં હોય છે, બરાબર? હવે આપ્યું છે કે માઇનસ આઈ શ્રેણીનો ક્રમ ઓળખાવો. આવો ક્વેશ્ચન ઘણીવાર પૂછાય છે, જે કોમ્પિટિટિવ એક્ઝામ છે એમાં પણ પૂછાયેલો હોય છે આ, તો આને ધ્યાનમાં રાખવાનું. માઇનસ આઈ શ્રેણી આખી લખાવેલી છે, એને યાદ કરવી. અને તો પહેલાં ઓપ્શનમાં આપણે જોઈએ તો ભૂલ ક્યાં છે, તો આ બેન્ઝીન અને ફ્લોરિનમાં છે, બરાબર? પછી બીજો ઓપ્શન એનઓ ટુ પછી C N F N H two, તો આ શ્રેણી બરાબર છે, આ સાચો આન્સર છે, બરાબર? સી ઓપ્શનમાં એનએચ ટુને પહેલાં લાવી દીધું એટલે એમાં ભૂલ છે. પછી અહીંયા એનઓ ટુ પાછળ છે એટલા માટે આ ખોટું, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી કઈ ઇન્ટરમીડિયેટ સ્પીસીસનું અષ્ટક પૂર્ણ હોય છે? અષ્ટક પૂર્ણ હોવું એટલે એની જે બહારની કક્ષાના ઇલેક્ટ્રોન છે એ આઠ હોવા. આમાં આન્સર છે કાર્બોએનાયન, બરાબર? આ જ્યારે આ ત્રણનું કમ્પેરિઝન કર્યું હતું ત્યારે લખાવ્યું હતું કે જે કાર્બોકેટાયન છે એમાં છ ઇલેક્ટ્રોન હોય છે અને કાર્બન ફ્રી રેડિકલમાં સાત ઇલેક્ટ્રોન, અને જે કાર્બન એના કાર્બોએનાયન છે એના જોડે આઠ ઇલેક્ટ્રોન હોય છે, બરાબર? અને આનું અષ્ટક પૂર્ણ હોય છે, તો જવાબ આવશે બી. નેક્સ્ટ ક્વેશ્ચન, હાઇડ્રોજનના સમસ્થાનિકમાં પ્લસ આઈ અસરનો ક્રમ ઓળખાવો. તો આનો આન્સર છે ડાયરેક્ટ જ છે કે પહેલાં ટ્રિટિયમ આવે, પછી ડ્યુટેરિયમ ને પછી હાઇડ્રોજન એટલે પ્રોટોન, તો બી આન્સર. હવે વાત કરીએ નીચેનામાંથી કયો સમૂહ કાર્બન કેટા કાર્બોકેટાયનની સ્થિરતા ઘટાડશે? કાર્બોકેટાયન એટલે કેવો અણુ કે જેની પાસે ઇલેક્ટ્રોન ઓછા છે, બરાબર? તો એની સ્થિરતા કોણ વધારે? કે કોઈ ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ એના જોડે આવે કે જે ઇલેક્ટ્રોનને દાન કરતું હોય તો એની સ્થિરતા વધારશે. પરંતુ ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ કે જે ઇલેક્ટ્રોન ખેંચતું હશે એના જોડેથી, તો એ એની સ્થિરતા ઘટાડશે. એટલે અહીંયા આપણે શોધવાનું છે કે ઇલેક્ટ્રોન ખેંચનારું ગ્રુપ કયું છે. તો પહેલો ઓપ્શન જોઈએ એનએચ માઇનસ, આ ડોનેટિંગ ગ્રુપ છે, બરાબર? તો આ તો સ્થિરતા વધારશે. સીએચ થ્રી એ પણ ડોનેટિંગ છે, આ પણ સ્થિરતા વધારશે. પછી જે સી ઓપ્શનમાં છે એ છે એનઓ ટુ, આ ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ છે એટલે ઇલેક્ટ્રોન ખેંચશે, એટલા માટે આ જવાબ આવે છે, બરાબર?
હવે વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનની કે રેઝોનન્સ વિશે સાચા વિધાન પસંદ કરો. રેઝોનન્સ, સહસ્પંદન, બરાબર? તો પહેલું આપ્યું છે કે તેમાં સંપૂર્ણ તેમાં સંપૂર્ણ ઇલેક્ટ્રોનનું સ્થળાંતર થાય છે, તો આ વાત સાચી કહી શકાય, પણ કયા ઇલેક્ટ્રોનનું સ્થળાંતર થાય છે એ દર્શાવ્યું નથી, એટલે આ અડધું સત્ય કહેવાય કે ઇલેક્ટ્રોનનું તો સ્થળાંતર થાય છે, પણ કયા, સિગ્મા ઇલેક્ટ્રોન કે પાઈ? તો બીજો જે ઓપ્શન છે એમાં ખાસ આખું લખ્યું છે અને સાચું લખ્યું છે કે તેમાં સંપૂર્ણ પાઈ ઇલેક્ટ્રોનનું સ્થળાંતર થાય છે, એટલે આ વિધાન તો સાચું છે. હવે જોઈએ કે આગળનું વિધાન કેવું છે. સી ઓપ્શનમાં કહ્યું છે કે તેમાં પરમાણુનું સ્થળાંતર થાય છે, તો પરમાણુનું સ્થળાંતર થતું નથી. બી આન્સર આવશે કે તેમાં સંપૂર્ણ પાઈ ઇલેક્ટ્રોનનું સ્થળાંતર થાય છે, બરાબર? જે એ ઓપ્શન હતો એમાં પણ કહ્યું હતું કે ઇલેક્ટ્રોનનું સ્થળાંતર, પણ બી ઓપ્શનમાં વધારે ક્લિયર કરીને લખ્યું છે કે પાઈ ઇલેક્ટ્રોન, એટલા માટે આપણે બી ઓપ્શનને ટીક કર્યું, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, હાઇપર કોન્જ્યુગેશન એક બીજા કયા નામે ઓળખાય ઓળખાય છે? તો આનો આન્સર છે કે નો બોન્ડ રેઝોનન્સ, બરાબર? અને બેકર નાથન ઇફેક્ટ, આ બંને લખાવેલું છે, તો આનો આન્સર આવશે સી, બરાબર? એ અને બી બંને. નેક્સ્ટ ક્વેશ્ચન, આલ્કિનમાં કેવા પ્રકારનું હાઇપર કોન્જ્યુગેશન જોવા મળે છે? આ એક પ્રકારે જ્યારે હાઇપર કોન્જ્યુગેશન સ્ટાર્ટ થાય છે પછી એના પ્રકાર સમજાવી છે અને એમાં મેં લખ્યું છે કે આલ્કિનમાં કેવા પ્રકારનું હાઇપર કોન્જ્યુગેશન જોવા મળે છે, બરાબર? તો આનો આન્સર છે સિગ્મા પાઈ સ્ટાર પ્રકારનું, બરાબર? આલ્કિન છે એટલે એની પાસે પાઈ બોન્ડ હશે. હવે વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનની, એસિડ માટે જેટલું કેએનું મૂલ્ય વધુ તેટલું તે કે ડાયરેક્ટલી પ્રપોર્શનલ છે એસિડ એસિડિકતા સાથે, બરાબર? એટલે એટલે એ વધુ એસિડિક. અહીંયા એવું પૂછ્યું હોત કે પીકેનું મૂલ્ય જેમ વધુ તેમ તો ઓછું એસિડિક આવત, બરાબર? તો ધ્યાનમાં રાખવાનું કે શું પૂછ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરું, એસઆઈઆર એટલે, તો આનો આન્સર છે સ્ટેરિક ઇન્હિબિશન ઇન રેઝોનન્સ, બરાબર? આ એક ઇફેક્ટ છે જે આપણે જોઈ હતી કાર્બોક્સિલિક એસિડમાં, બરાબર? અને એના રિલેટેડ કેસ એના રિલેટેડ નેક્સ્ટ ક્વેશ્ચન છે કે બેન્ઝોઇક એસિડના કયા સ્થાન ઉપર કેવો સમૂહ જોડાવાથી એસઆઈઆર અસર જોવા મળે છે? તો જે થિયરી ભણાવી છે એમાં કહ્યું છે કે ઓર્થો સ્થાન ઉપર બલ્કી સમૂહ જો જોડાય તો એનું જે પ્લેન છે એ ચેન્જ થઈ જાય છે અને જેના કારણે એની એસિડિકતામાં વધારો જોવા મળે છે, બરાબર? હવે વાત કરીએ કે નેક્સ્ટ ક્વેશ્ચનને કે basic strength is equal to, તો આ જે આની બેઝિક સ્ટ્રેન્થની જ્યારે વાત કરવાની સ્ટાર્ટિંગ કર્યું છે ત્યારે જ કહ્યું છે કે બેઝિક સ્ટ્રેન્થ એટલે શું? જે એસિડિક સ્ટ્રેન્થ છે એમાં આપણે એવું કહીએ કે જે પણ વસ્તુ આપણને આપી હોય એમાંથી એચ પ્લસ આયન, જે એસિડિક હાઇડ્રોજન છે એને દૂર કરીને પછી કાર્બો એનાયન બનાવવાનું અને પછી એની સ્થિરતા નક્કી કરવાની. પરંતુ જે બેઝિક સ્ટ્રેન્થ છે એમાં આપણે એવું વિચારીએ છીએ કે જેના ઇલેક્ટ્રોન છે એ કેટલું જલ્દી એ દાન કરશે એના આધારે આપણે એની બેઝિક સ્ટ્રેન્થ નક્કી કરીએ છીએ, બરાબર? તો બેઝિક સ્ટ્રેન્થ ચાલે છે ઇલેક્ટ્રોનની ડેન્સિટી, તો હા, જેટલા વધારે ઇલેક્ટ્રોનની ડેન્સિટી, ઇલેક્ટ્રોનની ઘનતા હશે એટલું એ જલ્દી દાન કરશે.
વન અપોન ઇલેક્ટ્રોન નેગેટિવિટી, તો હા, કારણ કે ઇલેક્ટ્રોન નેગેટિવિટીનો તફાવત હશે તો ઇલેક્ટ્રોન એ બીજા જે તત્વ છે એની સાથે આકર્ષાયેલા રહે છે, તો આપણે જલ્દી એને દાન કરી શકીશું નહીં, એટલે આપણી બેઝિસિટી ઘટશે. પછી છે વન અપોન સાઇઝ. જો મોટી સાઇઝ હશે તત્વની તો એની એની સપાટી ઉપર ઇલેક્ટ્રોન સારી રીતે રહી શકશે, પરંતુ જો ઓછી સાઇઝ હશે તો જેટલા પણ ઇલેક્ટ્રોન હશે એ એના ઉપર રહેશે નહીં સારી રીતે. આમાં એવું સમજવાનું હોય છે કે ક્લોરિન અને બ્રોમિન, ક્લોરિન અને આયોડિન લઈએ તો ક્લોરિન માઇનસ છે અને આયોડિન માઇનસ છે, તો માઇનસ ચાર્જ શેના ઉપર સારી રીતે રહેતો છે? તો આયોડિન ઉપર, કારણ કે આયોડિનનું સાઇઝ મોટું છે, ક્લોરિનનું નાનું, તો એ એટલો ને એટલો માઇનસ વન માઇનસ વન જ ચાર્જ છે, પરંતુ આયોડિન ઉપર સારી રીતે પ્રસરી શકતો હશે, એટલે આયોડિન જલ્દી દાન ના કરી શકે માઇનસ આયનનું, એટલે કે ઇલેક્ટ્રોનનું, પણ ક્લોરિન કરી શકે. એટલે આ પ્રમાણે આપણે સમજી શકીએ છીએ. તો અહીંયા આન્સર આવશે ડી, બધા જ, બરાબર. હવે વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનની, એલિફેટિક એમાઇન એક્વસ મીડિયમમાં બેઝિકતાનો ક્રમ. એલિફેટિક એમાઇનમાં ધ્યાન રાખવાની બાબત એ છે કે જ્યારે એ હવામાં હોય ત્યારે તો આપણે ડાયરેક્ટ જે ક્રમ કે ટર્શરી પછી સેકન્ડરી પછી પ્રાઇમરી અને પછી એમોનિયા, એ પ્રકારે આપણે એનો ક્રમ નક્કી કરી શકીએ છીએ. પરંતુ જ્યારે એ એક્વસ મીડિયમમાં આવે ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, અને એમાં પણ મિથાઇલ ગ્રુપ છે કે ઇથાઇલ, એટલે એમાં પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું હોય છે. અને એની ટ્રીક હતી કે તો એમાં આપણે ટ્રીક બનાવી હતી કે જે નાનો હોય એટલે કે જે મિથાઇલ સમૂહ જોડાયેલો હોય તો બસો તેર, બરાબર, અને જો ઇથાઇલ સમૂહ જોડાયેલો હોય તો બગડાને એમને એમ રાખવાનો, પણ અહીંયા પાછળ એકત્રીસ કરી નાખવાના, બરાબર. તો એના પ્રમાણે આનો આન્સર આવશે બી, બરાબર. એમાં આપણને બસો તેર દેખાય છે. બસો તેર એટલે કે પહેલાં સેકન્ડરી આવશે, પછી પ્રાઇમરી, પછી ટર્સરી અને પછી એમોનિયા. એમોનિયા તો કોમન જ છે કે એમોનિયા સૌથી લાસ્ટમાં આવશે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ, એસઆઈપી અસર શેમાં જોવા મળે છે? તો આ આપણે જોઈ હતી એનિલિનમાં, બરાબર. બેન્ઝોઇક એસિડમાં એસઆઈઆર ઇફેક્ટ જોવા મળે, એસઆઈઆર એસઆઈપી, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, એસઆઈઆર અસરમાં શું થાય છે? તો આમાં આપણે આગળ વાત કરીએ એમ કે જે પેલો બલ્કી સમૂહ ઓર્થો સ્થાન ઉપર જોડાઈ જાય છે એટલે એનું પ્લેન ચેન્જ કરી નાખે છે બેન્ઝોઇક એસિડનું, અને જેના કારણે એ જલ્દીથી હાઇડ્રોજન આયન દાન કરી શકે છે, બરાબર. એટલા માટે એની એસિડિકતા વધે છે, એટલે બેન્ઝોઇક એસિડની એસિડિક સ્ટ્રેન્થ વધે છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, કાર્બન પર જો ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ લગાવવામાં આવે તો તેની એસિડિકતા. હવે એસિડિકતા પૂછી છે, એસિડિકતાના કેસમાં કાર્બો એનાયન જ બને, બરાબર, કારણ કે આપણે જે હાઇડ્રોજન આયન છે પ્રોટોન, એને છૂટો પાડીએ, પ્રોટોનનું દાન કરીએ, એ એને એસિડ કહેવાય. એ સિદ્ધાંતને આપણે ધ્યાનમાં રાખીએ છીએ. તો કાર્બો એનાયન બને. હવે કાર્બો એનાયનની પાસે જો ઈડબ્લ્યુજી એટલે કે ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ લગાવવામાં આવે તો તેની સ્થિરતા વધે કે ઘટે?
તો ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ અને કાર્બો એનાયન. કાર્બો એનાયન એટલે કે જેના પાસે ઓલરેડી ઇલેક્ટ્રોન છે અને ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ એ એના થોડા ઇલેક્ટ્રોન લઈ લેશે અને જેનાથી એની સ્થિરતામાં વધારો થશે, બરાબર? કારણ કે આની પાસે ઓલરેડી, આને ઓલરેડી ખાવાનું ખાઈ લીધું છે અને આ એમાંથી લેનારો છે. જો ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ આવે તો તકલીફ પડે, બરાબર? એટલા માટે જે આપણે સ્થિરતાના ક્રમમાં જોયું હતું કે કાર્બોએનાયનની સ્થિરતા ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપના હોવાથી વધશે અને કાર્બોએનાયનની સ્થિરતા વધશે તો એસિડિકતા પણ વધશે, બરાબર? એટલે વધે છે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેના પૈકી કોણ સૌથી વધુ બેઝિક છે? આમાં કમ્પેરિઝન નથી આપ્યું, પણ કમ્પેરિઝન કરવાનું છે આપણે, બરાબર? આમાં ક્રમ નથી પૂછ્યો, ડાયરેક્ટ પૂછ્યું છે કે સૌથી પહેલું કોણ આવશે. તો પહેલાં આ બધાના સ્ટ્રક્ચર જોઈએ, સ્ટ્રક્ચર ઉપરથી નક્કી કરીએ. પરંતુ બેઝિકતા પૂછી છે એટલે ઇલેક્ટ્રોન ઉપર આપણે ધ્યાન આપવાનું કે જલ્દી ઇલેક્ટ્રોનનું દાન કરી શકે એ સૌથી સારું, સૌથી વધુ બેઝિક, બરાબર? તો હવે આમાં આ બધાના મેં સ્ટ્રક્ચર દોરી કાઢ્યા, બરાબર? આ પહેલું એનિલિનનું છે, બીજું એમોનિયાનું છે, ત્રીજું ઇથાઇલ એમાઇન અને ચોથું ચોથું સ્ટ્રક્ચર દોર્યું નથી ફિનાઇલ એમાઇનનું, એ સ્ટ્રક્ચર આ જ છે, બરાબર? એટલે અહીંયા એનિલિન લખ્યું છે અને અહીંયા ફિનાઇલ એમાઇન એટલે એનિલિન જ, બરાબર? તો વાત કરીએ પહેલાં સ્ટ્રક્ચરમાં કે એના પાસે જે નાઇટ્રોજન છે એની પાસે જે ઇલેક્ટ્રોન યુગ્મ છે એ અહીંયા રેઝોનન્સમાં કામ કરતા હશે, એટલે આ જલ્દીથી દાન નહીં કરી શકે, બરાબર? પછી એમોનિયા છે તો એમોનિયા તો ડાયરેક્ટ દાન કરી શકે છે, એટલે આના કરતાં તો એમોનિયા સારું બેઝ કહેવાય. પછી આવે છે એટલે ફિનાઇલ એમાઇનની પણ અહીંયા ચર્ચા થઈ જાય, બરાબર? હવે વાત કરીએ C two H five N H two. C two H five એ ગ્રુપ ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ છે, એટલે કે એ હેલ્પ કરશે, આને ઇલેક્ટ્રોન વધારશે અને ઇલેક્ટ્રોન વધારશે એટલે આ જલ્દી ઇલેક્ટ્રોન આપી શકશે. એટલે આ બધા કરતાં જે ઇથાઇલ એમાઇન છે એ સારું બેઝ છે, બરાબર? તો આપણો આન્સર આવશે ઇથાઇલ એમાઇન. નેક્સ્ટ ક્વેશ્ચનમાં વાત કરીએ, નીચેના પૈકી કોણ વધુ એસિડિક છે? અહીંયા પણ કમ્પેરિઝન આપી દીધું, પણ અહીંયા સ્ટ્રક્ચર આપેલા છે. તો પહેલું આપ્યું છે પાણી, પછી જે પાણી છે એ જે મિથેનોલ છે એના કરતાં ઓછું એસિડિક છે, બરાબર? બાકી બીજા બધા કરતાં વધારે એસિડિક, બીજા બધા જે આલ્કોહોલ છે એના કરતાં. એટલે આ તો જે સેકન્ડ લાસ્ટ આવશે અને આલ્કોહોલ સૌથી લાસ્ટ, અને ફિનોલ એ પાણી કરતાં પણ વધારે એસિડિક, પણ ફિનોલની સાથે અહીંયા એનઓ ટુ ગ્રુપ પ્રેઝન્ટ છે, એટલે કે અહીંયા જ્યારે આપણે કાર્બોએનાયન બનાવીશું તો આ હાઇડ્રોજનને દૂર કરીશું અને જે કાર્બોએનાયન બનશે તો એને આ N O two group, N O two group પાછું કેવું? ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ, એટલે એ સ્થિરતા વધારશે, એટલે સૌથી વધુ એસિડિક સી ઓપ્શન, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કઈ શરત એ ટોટોમેરિઝમ માટે નથી? ટોટોમેરિઝમ માટે કેવી શરત હતી કે A double bond B A triple bond A સિસ્ટમમાં ઇલેક્ટ્રોન નેગેટિવિટીનો તફાવત હોવો જોઈએ, તો આ તો શરત બરાબર છે, નથી પૂછી છે, બરાબર. અહીંયા લખ્યું છે પછી કે આલ્ફા હાઇડ્રોજન એ જરૂરી છે, તો એકલા આલ્ફા હાઇડ્રોજન નહીં, એસપી થ્રી આલ્ફા હાઇડ્રોજન જરૂરી છે, બરાબર. એટલે આ અધૂરી માહિતી આપી છે એટલા માટે આ શરત નથી. પછી છે conjugated S P three alpha hydrogen, આ પણ ચાલે, બરાબર. એટલે આ ત્રણ શરતો છે. આ જે બી ઓપ્શનમાં આપ્યું છે એમાં માહિતી અધૂરી છે, એના કારણે આપણો જવાબ જે નથી શરત એ પૂછ્યું છે એમાં બી આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયા અણુમાં ટોટોમેરિઝમ જોવા મળશે નહીં? આમાં ડાયરેક્ટલી એવું જ પૂછ્યું છે, મતલબ આપણને ડબલ બોન્ડ અને જે ઇલેક્ટ્રોનેગેટિવિટી હોય એ તો બધામાં હાજર દેખાય જ છે, બરાબર. ઓક્સિજન છે, કાર્બન છે, ઓક્સિજન છે, કાર્બન છે, ડબલ બોન્ડ પણ છે, બરાબર. હવે વાત કરીએ કે alpha hydrogen, S P three alpha hydrogen છે કે નહીં, તો આ ઇનોલ સ્વરૂપ છે, બરાબર. એનું કીટો સ્વરૂપ તમે ફેરવો તો આ જ આવી જાય, અને એમાં આલ્ફા હાઇડ્રોજન પ્રેઝન્ટ છે, બે બંને સાઈડ છે. અને અહીંયા વાત કરીએ તો અહીંયા પ્રેઝન્ટ છે, બરાબર. આ સાઈડ નથી, પરંતુ અહીંયા આલ્ફા હાઇડ્રોજન પ્રેઝન્ટ છે. આ જે વિડીયો જોયો હોત તો એમાં આ એક્ઝામ્પલ સમજાવ્યું છે, અને આ જે છે એમાં એક પણ આલ્ફા હાઇડ્રોજન પ્રેઝન્ટ નથી, એટલા માટે આની અંદર ટોટોમેરિઝમ જોવા મળશે નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, એસિડિકતાનો ક્રમ નક્કી કરવાનો છે. શું આપ્યું છે? ફિનોલ આપ્યો છે, પછી મિથાઇલ આપ્યો છે પેરા સ્થાન ઉપર એવો ફિનોલ, પછી મેટા સ્થાન ઉપર એનઓ ટુ આપેલું છે, પછી પેરા સ્થાન ઉપર એનઓ ટુ આપેલું છે. સૌપ્રથમ વાત કરીએ એસિડિકતાનો ક્રમ જોઈએ છે, એટલે કાર્બો એનાયનની સ્થિરતા વિશે વિચારવાનું થાય. આ તો એમનામ જ છે, આની સાથે કંઈ પણ ઇલેક્ટ્રોન ડોનેટિંગ કે ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ જોડાયેલું નથી. આની સાથે ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ છે અને કાર્બો એનાયનની સ્થિરતા ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ એ ઘટાડશે, એટલે આ સૌથી છેલ્લે આવશે આના પછી, બરાબર. હવે વાત કરીએ આ જે બંને ગ્રુપ છે એ ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ છે અને ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ એ કાર્બો એનાયનની સ્થિરતા વધારે છે. અને આ બેમાંથી કોણ વધારશે વધારે? તો જે પેરા સ્થાન ઉપર લાગેલું છે એ વધારે, કારણ કે એ માઇનસ એમ પણ દર્શાવશે, બરાબર, અને માઇનસ આઈ પણ. અને રેઝોનન્સના ક્રમમાં માઇનસ એમને વધારે પ્રેફરન્સ આપવામાં આવે છે, બરાબર. અને અહીંયા જે મેટા સ્થાન ઉપર હોય તો મેટા સ્થાન ઉપર આપણે ખાલી ઇન્ડક્ટિવ ઇફેક્ટ જ કન્સિડર કરીએ છીએ, એટલે માઇનસ આઈ લગાડતું હશે, બરાબર. અને જે સ્થિરતા છે, સ્થિરતા કેવી રીતે આપણે લખતા હતા એક વખત યાદ કરાવું તો સ્થિરતા ચાલે છે કાર્બોએનાયનની કે માઇનસ એમ અથવા માઇનસ એચ હોવું જોઈએ, માઇનસ એચ એટલે કે જે અથવા માઇનસ આઈ હોવું જોઈએ, બરાબર. એટલા માટે સૌથી પહેલાં આવશે ડી ઓપ્શન, પછી આવશે સી, પછી આવશે એ અને પછી આવશે બી. બી કેમ લાસ્ટમાં? કારણ કે એની સાથે ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ. તો આનો આન્સર આવશે સી.
સી ઓપ્શનમાં છે કે પહેલાં ડી, પછી સી, પછી એ અને પછી બી, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ, લુઈસ એસિડને ઓળખો. લુઈસ લુઈસ દ્વારા જે સંકલ્પના આપવામાં આવી છે એના પ્રમાણે જે એસિડ શું છે? એએલસીએલથી, બરાબર? આ જે આપણે લખાયા હતા લુઈસ એસિડ, એમાં આનું નામ છે. યાદ રાખવાવાળો ક્વેશ્ચન છે આ. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ, એસિડિક સ્ટ્રેન્થ કમ્પેર કરવાની છે. કોની કોની વચ્ચે એસિડિક સ્ટ્રેન્થ આવે મગજમાં એટલે યાદ કરવાનું કે કાર્બોએનાયનની સ્થિરતા નક્કી કરવાની છે. પરંતુ આ સ્પેશિયલ કેસ છે, બરાબર? આની મેં ડિસ્કશન પણ કરેલી છે લેક્ચરમાં, એ ડાયરેક્ટ જ ક્વેશ્ચન અહીંયા મૂક્યો છે. આ મિથેનોલ છે, અહીંયા પાણી છે, બરાબર? આ ઇથેનોલ. તો એવું કહ્યું હતું કે મિથેનોલ એ પાણી કરતાં વધારે એસિડિક છે, બરાબર? અને બીજા બધા આલ્કોહોલ એ પાણી કરતાં ઓછા એસિડિક છે. એટલે આપણો ક્રમ શું આવશે? પહેલાં એ આવશે, પછી ડી, પછી આ બેમાંથી આપણે ડિસાઇડ કરીશું કે કોણ આવશે. તો આ બેના માટે આપણે પેલો જે ક્રમ છે, જે સ્થિરતાવાળું, કાર્બોએનાયનની સ્થિરતા, એ લગાવી શકીએ. બાકી જે હતું એ ફેક્ટ બેઝ હતું, બરાબર? એટલે આ ક્વેશ્ચન એવો કહેવાય કે આમાં તમને ફેક્ટ પણ આવડવી જોઈએ અને કોન્સેપ્ટ પણ આવડવો જોઈએ. તો અહીંયા બંને બાજુ ડોનેટિંગ ગ્રુપ જ છે, બરાબર? અહીંયા મિથા ઇથાઇલ ગ્રુપ છે અને અહીંયા તો બે બે મિથાઇલ ગ્રુપ છે, બરાબર? તો ડીએનપી રૂલના અનુસાર ડિસ્ટન્સ તો બંનેનું સેમ જ છે, પણ નંબર કોના વધારે છે? આના વધારે છે. એટલા માટે આ જે છે એ આના કરતાં પણ વધારે ઓછું એસિડિક હશે, બરાબર? કારણ કે અહીંયા ડોનેટિંગ ગ્રુપોની સંખ્યા છે અને ડોનેટ કરતા ગ્રુપ એ કાર્બોએનાયનની સ્થિરતા ઘટાડશે, બરાબર? એટલા માટે તો શું આન્સર આવશે? સૌથી પહેલાં એ, પછી ડી, આ ફેક્ટ બેઝ, બરાબર? અને એના પછી આવશે બી અને એના પછી સી, બરાબર? A D B C, B option. Next question જોઈએ, કાર્બોકેટાયનની સ્થિરતાનો ક્રમ નક્કી કરો. આ જે ક્વેશ્ચન છે આમાં એટલું બધું કન્ફ્યુઝન હતું બધાને. જે મેં લેક્ચર લીધું છે એની નીચે પણ બધાએ કોમેન્ટ કરી છે, તેમજ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ પણ આવે છે કે આ કેવી રીતે આનો આન્સર આવ્યો, કેવી રીતે થઈ ગયો, અમે તમે ભૂલ નથી કરી? તો કોઈ ભૂલ મેં નથી કરી, તમે વાંચવામાં અને તમે સમજવામાં ભૂલ કરી છે. શેની સ્થિરતાનો ક્રમ પૂછ્યો છે? કાર્બોકેટાયન. કાર્બોકેટાયન એટલે સી પ્લસ, બરાબર? હવે વાત કરીએ કે કાર્બોકેટાયનની સ્થિરતા માટે શું હોય કે ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ હોય તો સારું કહેવાય અને ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ હોય તો ખરાબ કહેવાય, બરાબર? આટલું સમજણ પડી? હવે અહીંયા ઉદાહરણ જુઓ. અહીંયા કાર્બોકેટાયન એટલે જે છે એ પ્લસ પોઝિટિવ એ અહીંયા આપેલું છે અને એની તરત જ બાજુમાં ક્લોરિન છે અને અહીંયા દૂર છે એનઓ ટુ. હવે ક્લોરિન અને એનઓ ટુ બંને ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ છે, એટલે બંને સ્થિરતા ઘટાડશે. પણ કોણ સૌથી ઓછું ઘટાડશે? તો એનઓ ટુ, કારણ કે એ દૂર છે. તો ડીએનપી રૂલના અનુસાર આપણે આ આનો આન્સર લાવીએ છીએ, બરાબર? અહીંયા અલગ જ રીતે આને જોવાનું છે. ઓછું કરતું હોય એ સારું કહેવાય છે અહીંયા, કારણ કે કાર્બોકેટાયનની વાત થાય છે. કાર્બો એનાયન હોત તો આનો આન્સર એ ગ્રેટર દેન બી આવત, પરંતુ અહીંયા કાર્બોકેટાયન છે એટલા માટે આનો આન્સર છે બી ગ્રેટર દેન એ, બરાબર? તો આને ખાસ ધ્યાનમાં રાખજો અને શું પૂછ્યું છે, કોની સ્થિરતા નક્કી કરવાની છે એ ખાસ ધ્યાનમાં લેજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, લાસ્ટ ક્વેશ્ચન, બરાબર? બેઝિક સ્ટ્રેન્થ કમ્પેર કરવાની છે. બેઝિક સ્ટ્રેન્થની વાત આવે તરત જ ઇલેક્ટ્રોન દેખાવા જોઈએ કે ઇલેક્ટ્રોનને જલ્દીથી જલ્દી જે દાન કરતું હશે એ વધારે બેઝિક. અહીંયા સીધું જ દેખાઈ રહ્યું છે કે અહીંયા એસપી ટુ એસપી થ્રી સંકરણ છે, અહીંયા એસપી સંકરણ છે, અહીંયા એસપી ટુ સંકરણ છે. હવે ડાયરેક્ટ જ નિયમ લગાડીએ આપણે ઇલેક્ટ્રોન નેગેટિવિટીનો, તો ઇલેક્ટ્રોન નેગેટિવિટી સૌથી વધારે કોની હોય છે? તો એસપીની, એના પછી એસપી ટુની અને પછી એસપી થ્રીની. તો જે ઇલેક્ટ્રોન નેગેટિવ વધારે હશે એ એટલું જલ્દી ઇલેક્ટ્રોનનું દાન કરી શકશે જ નહીં, બરાબર? એટલે સૌથી સારો બેઝ કોણ હશે? એસપી થ્રીવાળો, પછી એસપી ટુવાળો, પછી એસપીવાળો, બરાબર? તો એના આધારે કેવો આન્સર આવશે? સૌથી પહેલાં એ, પછી સી અને પછી બી, બરાબર? તો ઓપ્શન બી, બરાબર? તો આ હતા પચીસ ક્વેશ્ચન, બરાબર, જે આપણે ડિસ્કશન કર્યા અને આમાંથી તમને નવા નવા કોન્સેપ્ટ શીખવા મળ્યા હશે એવી હું આશા રાખું છું. હવે નેક્સ્ટ કયા ટોપિકના તમારે એમસીક્યુ જોઈએ છે અથવા તમે કોમેન્ટ કરજો. અને આ જો પીડીએફ તમારે જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલમાં આપેલી છે, ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, બરાબર? તો જોઈન થઈ જજો. તો મળીએ નવા વિડીયોમાં. Thank you very much.